વિરમગામ તાલુકાના વણી ગામમાં ADC બેંક દ્વારા સ્વર્ણિમ શતાબ્દી મહોત્સવની ઉજવણીના ભાગરૂપે સેવાકીય કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું. ગ્રામજનોને બેન્કિંગ સતર્કતા જાગૃતિ માર્ગદર્શન આપી લોહીની તેમજ આંખ કાનની તપાસ કરાવવામાં આવી હતી. વૃક્ષારોપણનો કાર્યક્રમ પણ યોજવામાં આવ્યો હતો. બાળકોને બિસ્કિટ વિતરણ પણ કરવામાં આવ્યું હતું. Medical hydraulic bed, air bed, wheelchair, stick તેમજ ભજનના વાજિંત્રો જેવા લોકોને ઉપયોગી સાધન સામગ્રી ધી વણી સેવા મંડળી અને the Inayatpura સેવા મંડળીના દ્વારા અર્પણ કરવામાં આવી હતી. આ એડીસીના બેંકના ડિરેક્ટર વજુભાઈ ડોડિયા તેમજ મંડળીના ચેરમેન ભરતભાઈ સિંધવ અને હીરભાઈ ડોડિયા તથા મંડળીના કમિટીના સભ્યો તેમજ ગ્રામજનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.